પારડી એકલવ્ય મોડેલ સ્કૂલ ખાતે સિકલ સેલ એનિમિયા જાગૃતિ કાર્યક્રમનું કરવામાં આવ્યું આયોજન. કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓનું સિકલ સેલ સ્ક્રીનિંગ ટેસ્ટ સાથે જાગૃતિ માટે વિવિધ સ્પર્ધા યોજાઈ. ગુજરાત State Tribal Education Society, Gandhinagar અને અતુલ વિદ્યાલય ટ્રસ્ટ સંચાલિત એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, પારડી ખાતે બુધવારના રોજ સિકલ સેલ એનિમિયા જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની theme "Hope Through Progress: Advancing Care Globally" આધારિત હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકો, વાલીઓ તેમજ સમાજમાં સિકલ સેલ વિશે જાગૃત થાય અને સભાનતા કેળવે તે છે. ત્યારે આ કાર્યક્રમમાં પારડી પીએચસી મેડિકલની ટીમ દ્વારા શાળામાં ધોરણ 6 અને 11માં નવા પ્રવેશ મેળવેલ 90 જેટલા વિદ્યાર્થીઓનું સિકલ સેલ સ્ક્રીનિંગ ટેસ્ટ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભાવેશભાઈ કે રાયચા, આસિસ્ટન્ટ ડાયરેક્ટર, વલસાડ રક્તદાન કેન્દ્ર તેમજ સિકલ સેલ કાઉન્સેલર જયેશભાઈ ડી ટંડેલ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુખલાવ દ્વારા બાળકો અને વાલીઓને વિડીયો બતાવી સિકલ સેલ વિશે કેવી રીતે જાગૃતતા લાવી શકાય અને કયા પ્રકારની કાળજી લેવી જોઈએ તેનાથી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત શાળા દ્વારા જાગૃતિ લાવવા માટે વિવિધ પ્રવૃત્તિ કરવામાં આવી હતી, જેમાં સિકલ સેલ જાગૃતિ અંગે પોસ્ટર તૈયાર કરવામાં આવ્યા તેમજ રેલીનું આયોજન, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ PM Shri Eklavya Model Residential School ખાતે આજરોજ વિવિધ કાર્યક્રમ થકી બાળકો, વાલીઓ તેમજ સમાજમાં સિકલ સેલ વિશે જાગૃતિ લાવવાનો પ્રયાસો કરવામાં આવ્યા હતા.
નમસ્કાર. આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર અને અતુલ વિદ્યાલય ટ્રસ્ટ સંચાલિત એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, પારડી ખાતે આજે તારીખ 29/6/2024ના રોજ શાળામાં વિશ્વ સિકલ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શૈક્ષણિક વર્ષ 2024-25 દરમિયાન શાળામાં નવા પ્રવેશ લીધેલ વિદ્યાર્થીઓનું પીએચસી પારડી મેડિકલ ટીમ દ્વારા સિકલ સેલ સ્કેનિંગ કરી ટેસ્ટ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વલસાડ રક્તદાન કેન્દ્રના આસિસ્ટન્ટ ડિરેક્ટર શ્રી ભાવેશભાઈ કે રાયચા તેમજ જયેશભાઈ ડી ટંડેલ, સિકલ સેલ કાઉન્સેલર દ્વારા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને સિકલ સેલ પ્રત્યે જાગૃત કરવામાં આવ્યા હતા અને જેમાં ભાવેશભાઈ દ્વારા વિદ્યાર્થી તેમજ વાલીઓને સિકલ સેલથી બચવા શું કરવું જોઈએ, કેવી કાળજી લેવી જોઈએ ત્યાંથી માહિતગાર કર્યા હતા. અને કાર્યક્રમના અંતે સૌ વિદ્યાર્થી અને વાલીઓ સાથે દેશમાંથી સિકલ સેલને નાબૂદ કરવાની પ્રતિજ્ઞા લઈ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આભાર. જય હિન્દ, જય ભારત.